નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના પટાવાળાની કોન્ટ્રાક્ટર પદ્ધતિ રદ કરવાની વિપક્ષી નેતાએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરા મહાનગરપાલિકાની વિવિધ કચેરીઓમાં અંદાજિત 100 જેટલા પટાવાળા કામ કરે છે, ત્યારે વિપક્ષી નેતા અમી રાવતે જણાવ્યું હતું કે પાલિકામાં કોન્ટ્રાક્ટ પદ્ધતિથી પટાવાળા લેવામાં આવે છે. પટાવાળાને માસિક 17,000 પગાર આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. જો કે પટાવાળાને બેંક એકાઉન્ટમાં 10થી 11 હજાર જ ચૂકવાય છે, જેને લઈને વિપક્ષી નેતા અમી રાવતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી પટાવાળાઓનું શોષણ કરવામાં આવતું હોવાની રજૂઆત કરી હતી. અમી રાવતે જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટર દ્વારા શોષણ કરવામાં આવતા તમામ પટાવાળા દ્વારા કોન્ટ્રાક્ટ પદ્ધતિ રદ કરવાની માંગ કરવામાં આવી છે.
વડોદરા મહાનગર સેવા સદનમાં 100 પ્યુન્સને કોન્ટ્રાક્ટ પર અલ્ટ્રા મોડર્ન એજન્સીથી લેવામાં આવ્યા. જ્યારે ઇજારો આપવાનો હતો ત્યારે જ અમે વિરોધ કરેલો કે કોઈ બી ઓફિસનું બેકબોન હોય છે ત્યાંના પ્યુન્સ, ફાઇલ ક્યાં મૂકેલી હોય, ઓફિસના પ્રોટોકોલ વર્ષો વર્ષ સુધી એ લોકોને ખ્યાલ હોય છે, ત્યારે પ્યુન્સની રેગ્યુલર ભરતી થવી જોઈએ એવી અમારી ડિમાન્ડ. કોન્ટ્રાક્ચ્યુઅલ લેબરમાં એમની સાથે ખૂબ મોટું શોષણ થઈ રહ્યું છે. ફર્સ્ટ ઓફ ઓલ, તેમના પગાર રેગ્યુલર નથી થતા. ઇજારદાર જે કોન્ટ્રાક્ટ લે છે એના ટેન્ડર પ્રમાણે એમને 10થી 15 તારીખની વચ્ચે પગાર કરવાના હોય છે, પણ એકચ્યુઅલી પગાર એ લિંક કરી દે છે એમના પેમેન્ટ સાથે, જેનો કોઈ નિસ્બત નથી. એટલે 20-20, 25-25 તારીખ સુધી એ લોકોને પગાર નથી થતો. રવિવારની એમની હક રજા હોય છે, એ દિવસનો પગાર કાપી લેવામાં આવે છે. રવિવારે ઓવરટાઈમ જો કરવો પડે તો એ ઓવરટાઈમના પૈસા બી નથી આપતા, વેરેસ ટેન્ડર પ્રમાણે ઓવરટાઈમ કરે તો એના પૈસા આપવા અથવા તો રિપ્લેસમેન્ટમાં અન્ય કોઈ વ્યક્તિને ત્યાં હાજર કરવાનું પ્રોવિઝન છે. એટલે ટેન્ડર દરેક જગ્યાએ વાયોલેટ થાય છે. 100 જણમાંથી માંડ 3-4 જણના પીએફ ભરાય છે, બાકી લોકોના પીએફ ભરાતા નથી, ઈએસઆઈના પૈસા નથી ભરાતા અને તમામ પૈસા કોર્પોરેશનમાંથી ક્લેમ થાય છે. ઓવરઓલ જોઈએ તો એક ટીમમાં લગભગ 18,000ની આસપાસ ક્લેમ થાય છે, વેરેઝ એમને પેમેન્ટ 10થી 11 હજારનું થાય છે. આ બાબતને તમામ પુરાવા સાથે અમે આજે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે અને ટેન્ડર ક્લોઝના વાયોલેશન બદલ ઇજારદારને બ્લેકલિસ્ટ કરવાની ડિમાન્ડ કરી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.